બહાદરપુરમાં આઠમે નોરતે ચૌદ જેટલા ખેલૈયાઓએ વિવિધ દેવી દેવતાઓના વેશભૂષા ધારણ કરીને ગરબે ઘૂમતા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. બહાદરપુર ગામમાં નવરાત્રિ ઉત્સવનો ઉત્સાહ ખેલૈયાઓમાં ચરમસીમાએ પહોંચી રહ્યો છે, ત્યારે આઠમા નોરતે ગામના ચૌદ જેટલા ખેલૈયાઓએ વેશભૂષા ધારણ કરીને ગરબા ગ્રાઉન્ડ ઉપર ગરબા રમતા ખેલૈયાઓ તથા અન્ય વ્યક્તિઓમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. ગામના ઇલેક્ટ્રિક સ્ટોરના માલિક દિલીપભાઈ શેઠ દ્વારા આ ચૌદ વેશભૂષા ધારકોને ઇનામ આપી તેઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમને વિવિધ ભેટ વસ્તુઓ પણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ ગરબાનો આનંદ લીધો હતો.
મિશ્રાબેન, મિશ્રાબેન પરી.